સો સ્વાગત કરું છું આજના એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં મારી પાસે બેથી ત્રણ ગાડીઓ આવી છે સારી કન્ડિશનવાળી i10. ચાલો, વિડીયોની શરૂઆત કરીએ. જેને લેવી હોય ઓફરવાળી વસ્તુ એ અહીંયા જ મળે છે. તો આપણી ચેનલમાં આવો, સારી સારી સસ્તી સસ્તી વસ્તુ મળશે અને તમને ફાયદો થવાનો છે. ચાલો, વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી, ઓછા ભાવે મળી રહે આ ગાડી i10. આ ગાડીનો ભાવ રાખેલો છે 2,99,000 રૂપિયા. 2014 મોડલ, પેટ્રોલ, ટુ ઓનરવાળી છે, 63,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ઇન્સ્યોરન્સ રનિંગ છે, પેટ્રોલવાળી છે અને અમદાવાદમાં પડી છે. જોઈએ, ફોટામાં જોઈ શકો છો. પસંદ આવી હોય તો કોન્ટેક્ટ કરજો અને વાત કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 3,65,000 રૂપિયામાં વેચવાની છે. 2015 મોડલ, અમદાવાદમાં પડી છે. 15 મોડલની વર્ઝન સ્પોર્ટ છે. આમાં i10 Grand Hyundai, pure petrol, white colour, first owner, insurance પતી ગયેલો છે, GJ 01વાળી છે. ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે. જો તમારે લેવી હોય તો કોન્ટેક્ટ કરવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 3,35,000માં વેચવાની છે. i10 grand Asta protect. આમાં ફિક્સ ભાવ છે. વધારે ડિટેલ લેવી હોય તો તમે મને કોલ કરવાનું ના ભૂલતા. વિડીયો સારું લાગ્યું તો લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.